નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત ડાયમંડ હોસ્પિટલ આરોગ્ય સમિતિ સંચાલિત આર.ટી.એસ.વી ડાયમંડ હોસ્પિટલે સફળતાપૂર્વક દસ વર્ષ પૂર્ણ કર્યા છે. આ શતાબ્દી વર્ષની પૂર્ણાહુતિના વિરલ પ્રસંગે ડાયમંડ હોસ્પિટલની તબીબી અને આરોગ્યલક્ષી સેવાઓનો વધુ લોકાભિમુખ બનાવવાની નેમ સાથે શતાબ્દી મહોત્સવને લઈ એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપતા ડાયમંડ હોસ્પિટલના ચેરમેન શ્રી સીપી વારાણી તેમજ સેકન્ડરી શ્રી દિનેશ નાવડિયાએ પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું છે કે શતાબ્દી મહોત્સવનું આયોજન તારીખ સત્તરમી માર્ચને રવિવારે સાંજે સાડા પાંચ વાગ્યે કિરણ હોસ્પિટલ ગ્રાઉન્ડ લેગ ગાર્ડન પાસે ડિજિટલ વેલી મોટા વરાછા મેઇન રોડ ખાતે કરવામાં આવ્યું છે. ડાયમંડ હોસ્પિટલની શતાબ્દી મહોત્સવના કમસેકમ પાંચ હજારથી વધુ લોકોને આમંત્રિત કરવામાં આવ્યા છે. છેલ્લા દસ વર્ષમાં અગિયાર લાખ ચોસઠ હજારથી વધુ દર્દીઓએ ડાયમંડ હોસ્પિટલે જરૂર મુજબ જરૂરી તબીબી સેવાઓ પૂરી પાડી છવ્વીસ હજાર પાંચસો છપ્પન ગર્ભવતી મહિલાઓની ડિલિવરી અત્યંત રાહત દરે કરી આપવામાં આવી છે. જુદા જુદા સમાજના લોકોને અંદાજે રૂપિયા બસો કરોડથી પણ વધુ રકમની રાહત તબીબી સેવા સુવિધાઓમાં કરી આપવામાં આવી છે. ડાયમંડ હોસ્પિટલમાં જન્મ લેનાર બે હજાર દીકરીઓને એક લાખના બોન્ડ એનાયત કરવામાં આવ્યા છે અને શ્રી દિનેશ નાવડીએ જણાવ્યું કે અમને આનંદ થાય છે કે શતાબ્દી મહોત્સવની ઉજવણી પ્રસંગે વધુ ચારસો દીકરીઓને એક એક લાખના બોન્ડ વિતરણ કરવામાં આવશે. આગામી દિવસોમાં મોટા વરાછા વિસ્તારમાં કલાકાર તેમજ દરેક સમાજના જરૂરિયાતમંદ પરિવારોને પરવડે તેવી સુરત મહાનગરપાલિકા અને ગુજરાત સરકારની ના ભૂમિદાનથી નામકરણના મુખ્ય દાતા કિરણ જેમ્સના વલ્લભભાઈ લાખાણી પરિવાર તથા ટ્રસ્ટી દાતાઓના સહયોગથી રૂપિયા ચારસો પચીસ કરોડના ખર્ચે ચારસો પચાસ બેડની કિરણ હોસ્પિટલ બે અને નર્સિંગ કોલેજનું નિર્માણ કાર્ય કરી દેવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે કેન્દ્ર સરકારના આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સમારોહના અધ્યક્ષ તરીકે, જ્યારે કિરણ જેમ્સના ચેરમેન શ્રી વલ્લભભાઈ એસ લાખાણી, રાજ્યસભાના નવનિર્મિત સદસ્ય શ્રી ગોવિંદભાઈ ધોળકિયા અને આલીધરા ગ્રુપના શ્રી હંસરાજભાઈ ગોંડલિયા ઉદ્ઘાટક તરીકે ઉપસ્થિત રહેશે.
ડાયમંડ હોસ્પિટલના શતાબ્દી મહોત્સવમાં કેન્દ્ર સરકારના મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા, ગુજરાત ભાજપ પ્રમુખ સી આર પાટીલ, સુરતના સાંસદ અને કેન્દ્ર સરકારના મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ, રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, રાજ્યના મંત્રી શ્રી મુકેશ પટેલ, શ્રી પ્રફુલભાઈ પાનસુરિયા, મેયર સુરત માવાણી અને સાંસદ બારડોલી શ્રી પ્રભુ વસાવા વિશેષ ઉપસ્થિત રહેશે.
ડાયમંડ હોસ્પિટલને ગઈ બાવીસ તારીખે દસ વર્ષ પૂર્ણ થયા. દસ વર્ષ પૂર્ણ થયા એમાં લાખો પરિવારે દરેક સમાજના નાત જાતના ભેદભાવ વગર આપણી હોસ્પિટલમાં સારવાર લેવા લોકો આવે છે અને હોસ્પિટલમાંથી દરેક સમાજની દીકરીઓને એક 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 દીકરી કરતા વધારે દીકરીનો જન્મ થાય તો એક એક લાખના બોન્ડ આપવામાં આવે છે, જેમાં દરેક સમાજના પરિવારોએ આમાં પણ લાભ લઈ રહ્યા છે. આપણા આ દશાબ્દી મહોત્સવના કાર્યક્રમમાં ચારસોથી વધારે દીકરીઓને આપણે એક એક લાખના બોન્ડ આપવાના છે. અગાઉ આપણે બે હજાર દીકરીઓને એક એક લાખના બોન્ડ આપી ચૂક્યા છીએ. તો આ કાર્યક્રમની માહિતી અને આ હોસ્પિટલની સફળતામાં આપ સૌ મિત્રોએ જે હોસ્પિટલની માહિતી ઘર ઘર સુધી પહોંચાડવામાં આપનો જે મહત્વનું યોગદાન છે એ અમે ક્યારેય ભૂલીશું નહીં અને આપ સૌ અમોને કાયમ સહકાર આપશો એવી અપેક્ષા.